સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં રોડ રસ્તા, ગામતરમાં પ્લોટ ફાળવણી, ટ્રાફિકની સમસ્યા, સડક, તળાવમાં પાણી ભરવા બાબત, વીજલાઇનની કામગીરી, જમીન અંગે કનેક્ટિવિટીના પ્રશ્ન જેવા જનહિતને સ્પર્શતા પ્રશ્ન પદાધિકારીશ્રી દ્વારા રજૂ કર્યા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ અમલીકરણ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહી પ્રજાલક્ષી કામો સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું હતું. સામાન્ય જનતા દ્વારા પૂછાતા પ્રશ્નના જવાબ સમય મર્યાદામાં આપવા તેમજ સરકારી લેણાની વસૂલાત અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ, સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજયભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે એ વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, તમામ પ્રાંત અધિકારી શ્રી સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા ચીફ બ્યુરો, સાબરકાંઠા.